આગળ વાત કરીએ, રાજ્યની અંદર છેલ્લા 2 દિવસથી વાતાવરણ એકાએક પલટાયું છે, ત્યારે વાત જૂનાગઢની. જૂનાગઢમાં મિની વાવાઝોડું ફૂંકાયું છે. ઇન્દ્રેશ્વર રોડ પર ભંગારના ડેલામાં આ વાવાઝોડું ફૂંકાયું. મિની વાવાઝોડાની ભયાનક તસવીર પણ સામે આવી છે, જે આપ અત્યારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ ભયાનક તસવીર જૂનાગઢની છે કે જ્યાં મિની વાવાઝોડું આવે છે, ભારે પવન ફૂંકાય છે અને ભારે પવન ફૂંકાતા જ શેડના પતરા ઉડવા પામે છે. ગઈકાલે બપોરની ઘટના છે જે સીસીટીવીમાં કેદ થવા પામી છે. ઓનલાઈન પર કેતન ઓઝા જોડાયા છે. કેતન, જૂનાગઢની અંદર મિની વાવાઝોડાની તસવીર સામે આવી છે, દ્રશ્યો સામે આવ્યા છે, ભયાનક છે. આ ઘટના ગઈકાલની છે, આજે કોઈ જાણકારી મળી છે, કોઈ દુર્ઘટના સર્જાઈ છે આમાં?
ચોક્કસ કે જે રીતે 2 દિવસથી આગાહી કરવામાં આવતી અને ગઈકાલે જે બપોરના 2 થી 2:30 વાગ્યાના સુમારે જે છે આ ઘટના બની હતી. ખાસ કરીને ઇન્દ્રેશ્વર રોડ પર આવેલા એક ભંગારનો ડેલો છે ત્યાં આ ઘટના બનવા પામી હતી. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના છે તે કેદ થઈ છે. જે ભારે પવન ફૂંકાયો હતો, મિની વાવાઝોડું ફૂંકાયું હતું, તેની સાથે શેડ ઉડી ગયા હતા, શેડના પતરા પણ ઉડી ગયા હતા. બે લોકો પોતાનો જીવ બચાવવા માટે દિવાલનો સહારો લીધો હતો અને પોતાનો જીવ બચાવ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યો છે. ખૂબ જ ભયાનક આ દ્રશ્યો છે. હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. જી ફાલ્ગુની.
જી કેતન, આભાર. તો જૂનાગઢના દ્રશ્યો છે કે જ્યાં મિની વાવાઝોડું ફૂંકાયું હતું. જો કે આ ઘટનાની અંદર જે પતરા ઉડ્યા હતા તેમાં બે મજૂરો જે દટાયા હતા, જો કે તેમને આબાદ બચાવ થયો છે.